વ્યક્તિગત પણ મળ્યા હતા અને જેમને સામૂહિકમાં મળવું હતું એમને સામૂહિકમાં પણ મળ્યા હતા અને આ બધે અહીંથી તમામ સભ્યોની જિલ્લા ભાજપના પ્રમુખ મહામંત્રી દરેક મંડલ એટલે કે લોધિકા અને રાજકોટ તાલુકાના મંડળ પ્રમુખ એમને મહામંત્રીની સેન્સ લેવામાં આવી હતી અને આ બધી વિગતવાર રિપોર્ટ ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિને સુપ્રત કર્યો હતો આ રિપોર્ટના આધારે તમામ પ્રદેશના આગેવાનોએ મનન કરી અને જે નિષ્કર્ષ પર આવ્યા હતા એના આધારે આજે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને મેન્ડેટ અને વીપ ત્યાંથી સુપ્રત કર્યા હતા અને જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને જિલ્લા ભાજપ મહામ પ્રભારી ધવલભાઈ દવે અને ગુજરાતના ભાજપ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરાની સૂચનાથી આજે મેન્ડેટ લઈ અને મારે અહીંયા ઉપસ્થિત થવાનું થયું છે ત્યારે અત્યારે મળેલી હાજરીમાં ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિનો વીસ મેન્ડેટ અને એ વાંચી સંભળવામાં આવ્યો છે અને સર્વાનુમતે તમામ લોકોએ આ નિર્ણયને વધાવી લીધો છે જે કંઈ હરીફ એવા મિત્રો જેની ઈચ્છા હતી ચેરમેન કે વાઇસ ચેરમેનમાંથી એ લોકોએ પણ એક જ વાત કરી છે કે ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના આ નિર્ણયને અમે દિલથી વધાવીએ છીએ એટલે હમણાં હવે ચૂંટણી પ્રક્રિયા પણ શરૂ થશે અને મતે પ્રમુખ તરીકે પુનઃ જયેશભાઈ બોગરાની નિમણૂક કરવામાં આવી છે વાઇસ ચેરમેન તરીકે વિજયભાઈ કોરાટને પસંદગી કરવામાં આવી છે અને બંને મિત્રોને ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના પ્રમુખ સી આર પાટીલ સાહેબ હતી રત્નાકરજી વતી અને વિનોદભાઈ ચાવડા વતી તથા ધવલભાઈ ધવ અને અલ્પેશભાઈ ઢોલરિયા વતી મેં શુભકામના પાઠવી છે અને એક વાત સ્પષ્ટ છે કે રાજકોટ જિલ્લાની ત્રણ મુખ્ય સહકારી સંસ્થાઓ રાજકોટ ડેરી લાલોસન અને માર્કેટિંગ યાર્ડ અહીંયા હાલમાં કોઈ જૂથવાદ નથી તમામ નિર્ણયો સ્વર્નુમતે થાય છે તમામ પસંદગી સર્વાનુમતે થાય છે ને પ્રદેશ ભાજપ વતી જે કંઈ નિર્ણય આવે છે ને તમામ લોકો સર્વ સર્વસંમતિથી વધાવી લે છે આજે પણ અહીંયા જે માર્કેટ ઇન્ડિયાના સભ્યો વચ્ચે જે એકતાનું પ્રદર્શન થયું છે જે આપ સૌએ પણ નિહાર્યું છે કોઈ વાદ નથી કોઈ વિવાદ નથી કોઈ જૂથવાદ નથી માત્ર એક જ વસ્તુ છે કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી જે સહકારની પ્રવૃત્તિને વિકસાવવા માટે અલગ સહકાર ડિપાર્ટમેન્ટ શરૂ થયું છે આપણા નેતા અમિતભાઈ શાહને એના મંત્રી મંત્રી કેબિનેટ તરીકે આવે છે આજ રોજ બીજી ટર્મ ચૂંટણી બીજી ટર્મ માટેની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ માનનીય સી આર પાટીલ સાહેબ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રદેશના સમગ્ર નેતૃત્વ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રભારી મહામંત્રીશ્રીઓ અને એમની ટીમ અને ખાસ મારા ઓગણીસ ઓગણીસ સાથી ડિરેક્ટરોના સહકારથી જે મને બીજી ટાઈમ માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડ જે સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું યાર્ડ છે અને એમને મને આ યાદની સત્તા અને ધુરા સોંપેલ છે એ બદલ હું સૌનો આભારી છું અને આભાર માનું છું એવી જ રીતે સહકારી આગેવાન રાજકોટ જિલ્લાના તમામનો હું પણ આભાર માનું છું આ તકે મારી ઉપર જે વિશ્વાસ મૂકો છે એ પહેલી ટમાં મને મેન્ડેટથી બેસાડવામાં આવ્યો અને મને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ મેં અને મારી ટીમે પ્રમાણિકતાથી કર્યું છે આવનારી ટમમાં પણ આ અમારી ઓગણીસ જણાની ટીમ છે એ પણ એક એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ ગુજરાતમાં પહેલાં નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું અહીંયા કોઈ જાતનું રાજકીય રાઉપે જ આ યાર્ડમાં છે નહીં અને બીજાના ધાવપેસ ચાલશે નહીં માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે વિચારસરણી છે અને અંતિમ લોકો સુધી ખેડૂતો સુધી મજૂરો સુધી જે લાભ મળવો જોઈએ સરકારનો યાર્ડનો એ તમામ લાભ આપવા અમે કટિબદ્ધ છીએ અને મારી ટીમ મને જે ગઈ ટર્મમાં પૂરો સહકાર આપ્યો હતો એવો જ સહકાર બીજી ટર્મમાં આપશે એની મને ખાતરી છે ગઇટમમાં જે માલ રાખવાની જે સગવડતા યાર્ડમાં નહોતી થોડીક ગુડાગર્દી જૂના યાર્ડમાં હતી એ શેડ અમે બનાવી અને પંદર વીઘાનો જે શેડ અમે બનાવ્યો છે એ ગુજરાતમાં આવો એ આવો શેડ કોઈ પણ યાર્ડમાં એટલો મોટો છે નહીં અને એ શેડથી અમે અમારી આવક વધારી શકીએ છીએ ખેડૂતો સૌરાષ્ટ્રના ને રાજકોટ લોધિકા પડધરી તાલુકાના ખેડૂતોને આ યાર્ડ ઉપર જે ભરોસો બેઠો છે એ ભરોસો કાયમ રહેશે એની હું ખાતરી આપું છું સબ યાર્ડમાં જે ગુડાગર્દી અને જે અગોળતા હતી એ અગોળતા સંપૂર્ણ નાબૂદ કરી છે અને હું ખાતરીથી કહી શકું કે ત્યાં કોઈ પણ નાનો માણસ આવે એને કોઈ કનડગત નથી અને મેં કાયમ હું મેસેજ દ્વારા કહું છું કોઈને પણ ખેડૂતોને કે મજૂરોને કે દલાલોને કે વેપારીઓને કે લોકોને કાંઈ પણ તકલીફ હોય યાર્ડ બાબતે તો મને સીધો સંપર્ક કરી શકે છે અને એના માટે ચોવીસ કલાક મેં નંબર આપેલ છે એ આજની તારીખે પણ મારા નંબર રાતે પણ ફોન કરે તો ઉપડે એ એમને ખાતરી બેઠી છે અને એથી આ રાજકોટ યાર્ડમાં જે લોકોનો વિશ્વાસ બેઠો છે એ વિશ્વાસ હું અને મારી ટીમ વાઇસ ચેરમેન વિજયભાઈ અને સાથી ડિરેક્ટરો કાયમી જાળવી રાખશું એની હું ખાતરી આપું